દર વર્ષે શ્રાવણ વદ આઠમના દિવસે જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે. ચાલો જાણીએ કે આ વર્ષે તહેવાર ક્યારે આવે છે અને આ અવસર પર ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરવા માટે કઈ કઈ વસ્તુઓ ચઢાવવામાં આવે છે. જન્માષ્ટમી ક્યારે છે? વર્ષ 2024ના દરેક વ્રત, તહેવાર અને તહેવારોની જેમ લોકો જન્માષ્ટમીને લઈને મૂંઝવણમાં છે કે તે 25મી કે 26મી ઓગસ્ટે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રમાં મધ્યરાત્રિએ થયો હતો. આ વખતે કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ 25 ઓગસ્ટ, રવિવારના રોજ સાંજે 6 વાગ્યા વાગે અને 9 મિનિટથી શરૂ થશે અને બીજા દિવસે સોમવાર 26 ઓગસ્ટ 2024ના રોજ 4 વાગે 49 મિનિટે સમાપ્ત થશે. તેથી ઉદયતિથિના નિયમો અનુસાર સોમવાર 26 ઓગસ્ટના રોજ સાવન જન્માષ્ટમીનું વ્રત રાખવામાં આવશે. ભગવાન કૃષ્ણને આ પાંચ વસ્તુઓ કરો અર્પણ. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણને વિવિધ પ્રકારના પ્રસાદ ચઢાવવામાં આવે છે. 1. પંજીરી. ભગવાન શ્રીકૃષ્ણની પૂજા અને કથા એક શુભ પ્રસંગ છે. પંજીરીનો પ્રસાદ સૌથી વિશેષ માનવામાં આવે છે. કહેવાય છે કે જન્માષ્ટમીના તહેવારની પૂજા પંજીરીના પ્રસાદ વિના અધૂરી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રીકૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય તેવું માનવામાં આવે છે. 2. માખણ મિશ્રી. માખણ ભગવાન કૃષ્ણનો સૌથી પ્રિય વસ્તુ છે, કારણ કે માતા યશોદા તેમને બાળપણમાં આપતા હતા. એવું માનવામાં આવે છે કે ગાયના દૂધમાંથી બનાવેલા શુદ્ધ માખણમાં મિશ્રી ભેળવીને મીઠાઈ ચઢાવવાથી ભગવાન શ્રીકૃષ્ણ પ્રસન્ન થાય છે અને ઈચ્છિત ફળ આપે છે. તમને જણાવી દઈએ કે બાળપણમાં ભગવાન શ્રી કૃષ્ણ માતા યશોદા સહિત ગોપીઓના ઘરેથી માખણ ચોરીને ખાતા હતા, તેથી તેમનું એક નામ માખણચોર છે. દશાંશ 3. શ્રીખંડ. શ્રીખંડ દહીંમાંથી બનાવવામાં આવે છે, જે ભગવાન કૃષ્ણને ખૂબ પ્રિય છે. ગુજરાતના દ્વારકા સહિત સમગ્ર ગીર પ્રદેશમાં સદીઓથી ભગવાન કૃષ્ણને આ મીઠો અને સ્વાદિષ્ટ પ્રસાદ ચઢાવવામાં આવે છે. દશાંશ 4. માલપુઆ. એવું કહેવાય છે કે રાધા રાણી દ્વારા ચોખામાંથી બનાવેલ માલપુઆ ભગવાન કૃષ્ણને ખૂબ જ પસંદ હતા. ઘણા કૃષ્ણ ગ્રંથોમાં તેનો ઉલ્લેખ છે. તેથી ભગવાન કૃષ્ણને માલપુઆ અર્પણ કરવાની પરંપરા સદીઓ જૂની છે. એવું માનવામાં આવે છે કે આ પ્રસાદ ચઢાવવાથી ઘણા ફાયદા થાય છે, જે મુખ્યત્વે ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી સંબંધિત છે. દશાંશ 5. મોહનથાળ. શુદ્ધ ઘઉંના લોટને પંચમેવા અને ખાંડના પાવડર સાથે શુદ્ધ ગાયના ઘીમાં તળીને બનાવવામાં આવેલું મોહનથાળ ભગવાન કૃષ્ણના સૌથી પ્રિય પ્રસાદમાંનું એક છે, જે યુપી, બિહાર સહિત પૂર્વ ભારતમાં વધુ લોકપ્રિય છે. એવું માનવામાં આવે છે કે તેને અર્પણ કરવાથી ભગવાન શ્રીકૃષ્ણ દરેક મનોકામના પૂર્ણ કરે છે.